હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું જીરા Cumin futures ની અંદર. તો જીરા બજારની માહિતી લઈએ પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમે રહી શકો તમારા પાકને લઈને અપડેટ અને બીજા ખેડૂતોને પણ આ ભાગ છે તમે વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર છે શેર કરી શકો છો અને ભાગને લાઇક અવશ્ય કરો. જીરા બજારની અંદર છે આપણે ભાગની શરૂઆત કરીએ પહેલા છે વરિયાળીના તમામ ખેડૂતો માટે છે વરિયાળીનો જે સર્વે છે રજૂ થયો છે. તો જે પણ ખેડૂત મિત્રો એ સર્વે ન જોયો તો જોઈ લેવો, જેથી તમને વરિયાળી જીરું વિશે થોડીક વધારે પડતી ડિટેલ્સ એમાં મળી શકે. જીરાની અંદર આપણે ચર્ચા કરીએ તો જે Cumin futures માં છે દિવસે ને દિવસે આપણે 2 દિવસ ઘટાડો જોવા મળે છે, 2 દિવસ સુધારો જોવા મળે છે. વાયદાની સ્થિતિ પણ એવી જ આપણે જોવા મળે છે, વધારે પડતો ઘટાડો નહીં, વધારે પડતો સુધારો નહીં, બંને તરફ છે વાયદા ઉપર છે આપણને માર પડતો જોવા મળે છે. વેચવાલીનું પ્રમાણ જ્યારે હાવી થતું હોય છે, વધતું જાય છે દિવસે ને દિવસે, એના લીધે છે બજાર ઉપર છે દબાણ લાવવા માટે છે મંદીવાળાઓ છે અત્યારે હાલ ચર્ચાઓ કરી રહ્યા છે અને એ પ્રમાણે ધીમો ધીમો નવો પાક આવી રહ્યો છે અને વેચવાલીનું પ્રમાણ વધતું જાય છે અને ભાવ છે ઘટાડવામાં વેપારીઓને સરળતા અનુભવાય છે. અને જોઈએ તો વેચવાલી સામે માંગ બનેલી છે, સ્થાનિક વપરાશ છે, નિકાસ છે, આ તમામ છે જોવા મળે છે, છતાં પણ ભાવ ઉપર તેજી નથી જોવા મળતી. માત્ર ને માત્ર મંદીવાળાઓની ચર્ચા અને વેચવાલીનું પ્રમાણ બતાવી બતાવી અને અત્યારે હાલ છે વધારે ઉત્પાદન અને વધારે છે વાવેતરની શક્યતાઓ દર્શાવવામાં આવતી હોય છે. પણ રાજસ્થાન અને ગુજરાતમાં ઉભરતા હવામાનના જોખમોના કારણે છે જીરાના ભાવમાં ઘટાડો મર્યાદિત જોવા મળે છે, એટલે કે વધારે પડતો ઘટાડો આપણે જોવા નથી મળતો, માત્ર છે થોડો આપણે ઘટાડો જોવા મળે છે, ફરીથી સ્ટેબલ બજાર થતું જોવા મળે છે. કારણ કે ઉપજને પ્રતિકૂળ અસર કરી શકે પાણીની ઓછી ઉપલબ્ધતા, ઓછા ઠંડા દિવસો આ શિયાળામાં જોવા મળે અને ઘણા બધા વિસ્તારમાં છે રોગોમાં ફ્યુઝેરિયમ વિલ્ટનો હુમલો છે જોવા મળ્યો, ફૂગનો. અને જોઈએ તો આ તમામ પડકારો બજારની ગતિશીલતા અને જટિલતામાં વધારો કરે છે, એટલે કે જે તેજીમાં આપણે સુધારો જોવા મળે છે અને મંદીમાં છે ઘટાડો અટકાવે છે. અમુક વિસ્તારોમાં જીરુના પાક ઉપર માવઠાનો માર પણ જોવા મળ્યો છે. આ તમામ ઉત્પાદનની અંદર ઘટાડો લાવવાના શક્યતાવાળા પરિબળો છે. અને તમામ ખેડૂત મિત્રો જીરાના હોય છે અને ધીરજથી કામ લેવાનું છે. તમારો પાક તૈયાર થાય એટલે વેચવાલીમાં છે 25-30% વેચાણ કરવું, બાકી તમારે એકસાથે 100% જીરાનું વેચાણ ન કરવું, જેથી તમે નવી તેજીનો લાભ લઈ શકો. અને તમે હાલના ભાવમાં વેચાણ કરો એટલે નાણાંની થોડી જરૂરિયાત છે તમે પૂરી કરી શકો, એ માટે 25 થી 30% વેચાણ કરવું જોઈએ. હવે આપણે Cumin futures માં એટલે વાયદા બજારમાં છે જીરાના વાયદામાં ટેકનિકલ રીત આપણે સમજીએ. લાંબા ગાળામાં બજાર છે લિક્વિડેશનમાંથી પસાર થઈ રહ્યું છે. ઓપન ઇન્ટરેસ્ટમાં -3.21%નો ઘટાડો છે આપણે જોવા મળે છે. 1447 પર સેટલ થઈ રહ્યા છે જીરાના. હાલમાં 25,160 પર સપોર્ટ મળી રહ્યો છે અને ભંગ છે 24,870ના સ્તરને ચકાસી શકે છે. પ્રતિકારક 25,770 પર અપેક્ષિત છે અને ઉપરના પગલાથી 26,090 રૂપિયાનું પરીક્ષણ છે કરી શકે છે વાયદાની અંદર છે. આ ટેકનિકલ છે ફંડામેન્ટલ આગળ માહિતી આપી. ટેકનિકલ ચાર્ટ કેવી રીતના આપણને જોવા મળે છે દિવસે ને દિવસે છે આપણે 1-2 દિવસ દબાણમાં જોવા મળે છે વાયદો, 1-2 દિવસે આપણે સુધારામાં જોવા મળે છે. અત્યારે હાલની સ્થિતિ જોઈએ તો ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં વાયદો છે આપણે Cumin futures માર્ચ કોન્ટ્રાક્ટની અંદર તમે જોઈ શકો છો કે માર્ચની અંદર છે આપણે જોવા મળે છે ઓપનિંગ સપાટી 25,300 રૂપિયાના ભાવ જોવા મળ્યા. ફરીથી એકવાર છે ઘટાડો જોવા મળે છે અને 94,910 રૂપિયાનો તળિયાનું લેવલ છે બતાવે છે. ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં છે મથાળાની સપાટી આપણે ફરીથી છે જોવા મળે છે વાયદાની અંદર 25,261 રૂપિયા છે. આપણે 11 વાગ્યા આજુબાજુ લેવલ બતાવે છે વાયદો અને ફરીથી અત્યારે રનિંગ છે વાયદો 25,183 રૂપિયાના ભાવે વાયદાની અંદર છે. આપણે અત્યારે હાલ લેવલ છે કાલના અને આગલા દિવસના જે સોમવારના ભાવ પ્રમાણે જોઈએ તો હાજર બજારમાં છે વાયદા બજાર પછી છે આપણે દબાણ આવતું જોવા મળે છે. 100થી 150 રૂપિયાનો ઘટાડો એક મને જોવા મળી શકે છે ક્વોલિટી વાઇઝ. અને એ પ્રમાણે વાયદા બજારમાં પણ આપણને છે સોમવારની સાપેક્ષમાં છે ઘટાડો જોવા મળે છે. જે સોમવારે છે આપણે 25,800થી આપણે 26,000 ઉપરના ભાવ છે જોવા મળ્યા હતા. ફરીથી વાયદાની અત્યારે હાલની સપાટી છે આપણે જોવા મળે 25,222 રૂપિયાની આજુબાજુ છે આપણે ટ્રેડ કરતો છે વાયદો જોવા મળી શકે છે. અને દિવસ દરમિયાન કદાચ સુધારો છે 200થી 300 રૂપિયાનો જોવા મળે, પણ લેવલ છે આપણને 25,500 આજુબાજુ જોવા મળી શકે વાયદાની અંદર. અને એવી રીતના ઊંઝા હાજર બજારમાં છે આપણે ક્વિન્ટલના ભાવ કેવા જોવા મળે છે એની અંદર આપણે ચર્ચા કરીએ તો 28,228 થી ઘટીને ફરીથી 28,800ના ભાવે પહોંચતા જોવા મળે છે. હાજર બજારમાં ઊંઝાની અંદર છે આપણે ચર્ચા કરીએ એક મણ પ્રતિ 20 કિલોના ભાવની આપણે ચર્ચા કરીએ તો તમામ માર્કેટિંગ યાર્ડો અને આખા ગુજરાતની આપણે સરેરાશ એક હાજર બજારમાં ભાવ છે ક્વોલિટી વાઇઝ આપણે કાઢીએ તો આપણે જનરલ કેટેગરીમાં છે 3,500 રૂપિયાથી લઈને 4,500 રૂપિયાના ભાવ જોવા મળતા, એમાં કદાચ 50 રૂપિયાનો આજે છે ઘટાડો જોવા મળી શકે છે. અને કાલે છે ઘટાડો જોવા મળ્યો છે ત્યાં આજે નહીં જોવા મળે અને કાલે ઘટાડો નહીં જોવા મળ્યો ત્યાં આજે જ ઘટાડો જોવા મળશે. જનરલ સુપરમાં જોઈએ તો જે આપણને ભાવ 4,500 રૂપિયાથી જોઈએ તો 4,600 રૂપિયાથી ભાવ છે આપણને 5,000 ઉપર નહીં આજે જોવા મળે, કદાચ 5,100 રૂપિયા આપણે જોવા મળતા, એમાં 50-100 રૂપિયાનો ઘટાડો ક્વોલિટી વાઇઝ જોવા મળી શકે છે. A1 super જીરુની ક્વોલિટીમાં ભાવ છે આપણે જોવા મળે 5,000થી લઈને 5,500 રૂપિયાના ભાવ જોવા મળી શકે. A1 super દાણો કલર ક્વોલિટી મેન્ટેન અને એક્સ્ટ્રા ઓર્ડિનરી જે દાણાની અંદર છે આપણે જીરાના ભાવ છે એક મણના 5,500 રૂપિયાથી લઈને 5,700-800 રૂપિયા સુધી ઊંચામાં જોવા મળી શકે, જે 6,000 રૂપિયા સુધી પહોંચતા આપણે જોવા મળતા, એમાં પણ આપણને 100 રૂપિયાનો ઘટાડો જોવા મળી શકે છે. ક્વોલિટી વાઇઝ 50થી 100 રૂપિયાનો ઘટાડો છે તમને તમારા હાજર જીરાના ભાવ છે એમાં ઘટાડો જોવા મળી શકે તમારા યાર્ડોની અંદર અને તમારા વિસ્તારમાં યાર્ડની અંદર કેવી ખરીદદારી જોવા મળે છે અને કેવા ભાવ જોવા મળે છે કદાચ તમે કોમેન્ટમાં લખી શકો તમામ વિસ્તારોમાંથી. અને ખેડૂતો છે વધારે પડતી કોમેન્ટો ભાવની કરતા હોય તો તમામ ખેડૂતો સુધી એ માહિતી ભાવની બાબત છે પહોંચી શકે અને વિસ્તારો વાઇઝ છે સમજવા મળી શકે. અને હમણાંના માવઠાથી નુકસાન કયા વિસ્તારમાં કેટલું થયું એ પણ તમે સમજાવી શકો કોમેન્ટ દ્વારા, અને કોમેન્ટના માધ્યમથી તમામ ખેડૂતો સુધી અને અમારી સુધી છે માવઠાની માહિતીનું નુકસાન છે પહોંચી શકે એ માટે ખાસ કોમેન્ટ કરવા વિનંતી. હવે મળશું નવા ભાગમાં નવા ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.